નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, 20 ઓક્ટોબર 2025 સોમવારના દિવસે દિવાળી એક દિવ્ય અને દુર્લભ મહાશુભ સંયોગ બની રહી છે. આ 4 રાશિઓ કરોડપતિ બનશે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી સોમવારના દિવસે બની રહેલો મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં 12 રાશિઓમાંથી 4 રાશિવાળાઓનું નસીબ ચમકવાનું છે. મિત્રો, આ 4 રાશિવાળા આ દિવાળીએ કરોડપતિ બનવાના છે. આ 4 રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ આ 4 રાશિવાળાઓના ઘરે પધારી રહ્યા છે, જેનાથી આ 4 રાશિવાળાઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે મિત્રો. અને મિત્રો, આ 4 રાશિવાળાઓના જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ હશે, જેનાથી આ 4 રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ ખુશ નસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જે માતા લક્ષ્મીની કૃપાથી 20 ઓક્ટોબર 2025 સોમવારના દિવસે દિવાળીના દિવસે બની રહેલા મહાલક્ષ્મી યોગમાં કરોડપતિ બનવાના છે. મિત્રો, આ 4 રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. આ વિડીયોમાં અમે તમને એ જ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ મિત્રો. તેથી મિત્રો, તમે લોકો આ વિડીયોની શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. આ વિડીયોને બિલકુલ પણ મિસ ન કરો, કારણ કે મિત્રો, આ દિવાળી આ 4 રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાની છે મિત્રો. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમને વિનંતી છે કે મહાલક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઈક હમણાં જ કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી મહાલક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દિવાળીએ આખો દેશ નાના નાના દીવાઓની રોશનીથી ઝગમગી ઉઠે છે. દિવાળીનો તહેવાર હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંથી એક ગણાય છે મિત્રો. દર વર્ષે આસો માસની અમાવાસ્યા તિથિએ માતા લક્ષ્મીની પૂજા કરવાની સાથે આખું ઘર મીણબત્તીઓ, દીવા અને લાઇટોથી ઝગમગવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર દિવાળીના દિવસે પ્રભુ શ્રી રામ 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને માતા સીતા અને લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા ફર્યા હતા.
મિત્રો, તેમના આગમનની ખુશીમાં આખું અયોધ્યા ઘીના દીવાઓથી સજાવવામાં આવ્યું હતું. આ જ કારણે દર વર્ષે આ દિવસને ધામધૂમથી ઉજવવામાં આવે છે. મિત્રો, આ દિવસે માતા લક્ષ્મીની સાથે ગણેશજી અને કુબેર ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે છે. દિવાળીનો તહેવાર ધનતેરસથી શરૂ થાય છે અને ભાઈ બીજ સાથે સમાપ્ત થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દિગ પંચાંગ અનુસાર આસો અમાવાસ્યાનો પ્રારંભ 20 ઓક્ટોબર બપોરે 3:45 વાગે શરૂ થઈ રહ્યો છે, જે 21 ઓક્ટોબરે સાંજે 5:55 વાગે સમાપ્ત થશે. દિવાળીના દિવસે નિશ્ચિત કાળમાં પૂજા કરવાનો વિધાન છે. આવી સ્થિતિમાં દીપાવલીનો તહેવાર 20 ઓક્ટોબરે ઉજવવામાં આવી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવાળીએ માતા લક્ષ્મીના આશીર્વાદથી મહાશુભ સંયોગ, મહાલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેનાથી આ વખતની દિવાળીનું મહત્વ વધુ વધી ગયું છે. મિત્રો, દિવાળીએ માતા લક્ષ્મીની પૂજાનો વિશેષ વિધાન છે. આ જ દિવસે સંધ્યા અને રાત્રિના સમયે શુભ મુહૂર્તમાં મહાલક્ષ્મી, વિઘ્નહર્તા ભગવાન ગણેશ અને માતા સરસ્વતીની પૂજા અને આરાધના કરવામાં આવે છે. મિત્રો, પુરાણો અનુસાર આસો માસની અંધેરી રાત્રિએ માતા લક્ષ્મી સ્વયં ભૂલોક પર આવે છે અને દરેક ઘરમાં વિચરણ કરે છે. આ દરમિયાન જે ઘર દરેક રીતે સ્વસ્થ અને પ્રકાશિત હોય ત્યાં તે અંશ રૂપે રોકાઈ જાય છે. મિત્રો, તેથી દિવાળીએ સાફ સફાઈ કરીને વિધિ વિધાનથી પૂજા કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, લક્ષ્મી પૂજાની સાથે કુબેર પૂજા પણ કરવામાં આવે છે. પૂજનીય દરમિયાન આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન પહેલાં ઘરની સાફ સફાઈ કરો અને આખા ઘરને ગંગાજળથી શુદ્ધ કરો. સાથે જ ઘરના દ્વાર પર રંગોલી અને દીવા પ્રગટાવો. પૂજા સ્થળ પર એક ચોકી મૂકો અને લાલ કપડું બિછાવીને તેના પર લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરો. દિવાલ પર લક્ષ્મીજીનું ચિત્ર લગાવો. ચોકીની બાજુમાં પાણીથી ભરેલો એક કળશ રાખો અને માતા લક્ષ્મીની અને ભગવાન ગણેશની મૂર્તિ પર તમે તિલક લગાવો અને દીવો પ્રગટાવીને જળ, મૌલી, ચોખા, ફળ, ગોળ, હળદર, અબીલ, ગુલાલ વગેરે અર્પણ કરો અને માતા લક્ષ્મીજીની સ્તુતિ કરો. સાથે જ દેવી સરસ્વતી માતા કાળી ભગવાન વિષ્ણુ અને કુબેર દેવજીની પણ તમે વિધિ વિધાનથી પૂજા કરો મિત્રો. મિત્રો, શ્રદ્ધાભાવથી કરો મહાલક્ષ્મી પૂજન. તે દિવસે આખા ઘર પરિવારે એકઠા થઈને કરવું જોઈએ. લક્ષ્મી પૂજન પછી તિજોરી અને ખાતાની પણ પૂજા કરો. પૂજનીય પછી શ્રદ્ધા અનુસાર જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ અને દક્ષિણા આપો. આથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધનના ભંડાર ભરેલા રહે છે મિત્રો. ચાલો હવે વાત કરીએ એક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જે મહાલક્ષ્મીના આશીર્વાદથી આ દિવાળીએ બની રહેલા મહાલક્ષ્મી યોગ, મહાશુભ સંયોગ, અમૃત સિદ્ધિ યોગમાં કરોડપતિ બનવાના છે. આ 4 રાશિવાળા ધનથી માલામાલ થવાના છે અને ધનની દેવી માતા લક્ષ્મી આ 4 રાશિવાળાઓના ઘરે આ દિવાળીએ પધારી રહ્યા છે મિત્રો. તો મિત્રો, જેનાથી આ 4 રાશિવાળાઓને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં. આ 4 રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. મિત્રો, જે ખુશનસીબ ભાગ્યશાળી 4 રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, એ 4 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમારા પર પોતાની અપાર કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે, જેના કારણે તુલા રાશિવાળાઓ તમારા જીવનમાં આવનારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ચારે બાજુથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી જ ધન કમાવાના માર્ગમાં આવતી તમામ અડચણો હવે દૂર થશે. મિત્રો, તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમે તમારા જીવનમાં વિચાર્યું પણ નહીં હોય એટલો ધન લાભ તમને આ સમયે થવાનો છે. તો મિત્રો, તમારા જીવનમાં ચારે બાજુથી પૈસાનું આગમન થશે. આવકના નવા સ્ત્રોત તમને પ્રાપ્ત થશે. નોકરી કરતા વ્યક્તિઓની આવકમાં વધારો થવાની સાથે પદોન્નતિ થવાની પણ પૂરી સંભાવના છે મિત્રો. મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તુલા રાશિવાળાઓ આ દિવાળીએ તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. વેપારના ક્ષેત્રમાં અચાનક તમને લાભ થશે. ધન લાભના જબરજસ્ત યોગ બની રહ્યા છે મિત્રો. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ દિવાળીએ તુલા રાશિવાળાઓ તમારા પર પડી રહી છે મિત્રો, જેનાથી તમારા જીવનમાં હવે અપાર ખુશીઓ જ ખુશીઓ હશે. સાથે જ જો તમે કોઈ વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી નિશ્ચિત ફળ થશે મિત્રો, સફળ થશે મિત્રો.
વેપારમાં તમને સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, કહેવું ખોટું નહીં હોય, આ સમયે તમે જે પણ કાર્યમાં હાથ નાખશો તે કાર્ય સફળ થશે, કારણ કે મિત્રો, આ દિવાળીનો સમય પૂર્ણ રૂપે તમારા પક્ષમાં છે. તુલા રાશિવાળાઓ, માતા લક્ષ્મીની કૃપાથી આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ વખતે મહાલક્ષ્મીના આશીર્વાદથી દિવાળીના દિવસે બની રહેલા મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં મેષ રાશિવાળાઓનું નસીબ ચમકી જશે મિત્રો. તમારા ઘરે ખુશીનો માહોલ રહેશે. મેષ રાશિવાળાઓનું નસીબ ચમકી જશે. તમારા ઘરે ખુશીનો માહોલ રહેશે. મહાલક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તમારા ઘરે સતત બની રહેશે, જેનાથી તમારા ઘર પરિવારની દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને ચારે બાજુથી ધન લાભ થશે મિત્રો. વેપારી લોકોને ધન લાભના યોગ બની રહ્યા છે. ધાર્મિક કાર્યો તમારા ઘર પરિવારમાં જ સંપન્ન થઈ શકે છે મિત્રો. નવા કાર્યો કરવા માટે આ સમય તમારા માટે અનુકૂળ છે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત રૂપે સફળતા મળશે મિત્રો. દિવાળીમાં બની રહેલા મહાલક્ષ્મી યોગથી તમારું નસીબ ચમકવાનું છે. મહાલક્ષ્મીની કૃપાથી તમને દેવામાંથી પણ મુક્તિ મળી જશે. મેષ રાશિવાળાઓ, જો તમારું કોઈ દેવું ચાલી રહ્યું હોય તો તે દેવામાંથી પણ તમને છુટકારો મળી જશે મિત્રો. આકસ્મિક ધન લાભના જબરજસ્ત રાજયોગ આ દિવાળીએ તમારા માટે બની રહ્યા છે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મેષ રાશિવાળાઓને દરેક કાર્યમાં સફળતા મળશે. સાથે જ મિત્રો, નોકરીમાં પ્રમોશનથી ધન લાભ થઈ શકે છે. કહેવું ખોટું નહીં હોય, આ દિવાળી માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે અત્યંત લાભકારી અને ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે મિત્રો. ચારે બાજુથી તમને લાભ જ લાભ મળવાનો છે મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર આ દિવાળીએ સૌથી વધુ મહેરબાન રહેવાના છે મિત્રો. તમારા પર સતત માતા લક્ષ્મીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે.
જેના કારણે જ તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને મિત્રો સફળતા પ્રાપ્ત થશે. સાથે જ જે કાર્યો ઘણા વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પૈસા પણ તમને પાછા મળવાની પૂરી સંભાવના છે. સાથે જ તમે તમારા બધા દેવામાંથી મુક્તિ મેળવવામાં પણ સફળ રહેશો મિત્રો. તમારા દ્વારા કરેલા પ્રયાસો સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ કુંભ રાશિવાળાઓ મજબૂત બનશે. વેપારમાં તમને અચાનક ધન લાભ થશે અને ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે મિત્રો. કુંભ રાશિવાળાઓ, તમારા પર માતા લક્ષ્મીની કૃપા બની રહી છે. સાથે જ જો તમે કોઈ નવો વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના સફળ થશે. તમે નવું વાહન કે મકાન ખરીદી શકો છો મિત્રો. આના પ્રબળ યોગ બની રહ્યા છે. કુંભ રાશિવાળાઓ, કહેવું ખોટું નહીં હોય, માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ તમને ચારે બાજુથી ધન લાભ પ્રાપ્તિના અનેક યોગ બની રહ્યા છે મિત્રો. જબરજસ્ત ધન પ્રાપ્તિના સંકેત આ દિવાળીએ તમારા માટે બનતા જોવા મળી રહ્યા છે. તમને ચારે બાજુથી ધન લાભ થશે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે મિત્રો. મહાલક્ષ્મીની કૃપા કુંભ રાશિવાળાઓ આ દિવાળીએ તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને મિત્રો, સમયને તમારા હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની જબરજસ્ત કૃપા તમારા પર આ દિવાળીએ પડી રહી છે, જેનાથી તમારા જીવનમાં હવે ખુશીઓની બહાર આવવાની છે મિત્રો. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે આ દિવાળીએ માતા લક્ષ્મીની કૃપાથી તમે દિવસે દુગણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો મિત્રો. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે દિવાળીએ મહાલક્ષ્મીની કૃપાથી વેપાર ક્ષેત્રમાં કરેલા કાર્યો તમારા મોટા ભાગે સફળ રહેશે. સાથે જ નોકરીની દિશામાં ચાલી રહેલા પ્રયાસો ટૂંક સમયમાં જ સફળ થઈ જશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી વેપાર વર્ગના લોકોને ઘણો ધન લાભ પ્રાપ્તિના સંકેત જોવા મળી રહ્યા છે.
સાથે જ જીવનસાથી તરફથી કોઈ ખુશખબર તમને મળી શકે છે. મહાલક્ષ્મીની કૃપાથી કન્યા રાશિવાળાઓ તમને નોકરી પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. જો તમે નોકરી કરો છો તો નોકરીમાં પદોન્નતિ સાથે પગાર વધારાના પણ યોગ બનશે. સાથે જ મિત્રો, તમે આ સમયે કોઈ નવો વાહન કે મકાન પણ ખરીદી શકો છો. આના પણ પ્રબળ યોગ બની રહ્યા છે. સાથે જ કન્યા રાશિવાળાઓ સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થશે. જો તમે નોકરી કરો છો તો નોકરીમાં પદોન્નતિની સાથે મિત્રો, પગાર વધારાના પણ યોગ રહેશે. સાથે જ તમે આ સમયે કોઈ નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો મિત્રો. આના પણ પ્રબળ યોગ બની રહ્યા છે. સાથે જ કન્યા રાશિવાળાઓ સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થશે. કન્યા રાશિવાળાઓ, તમે ચારે બાજુથી હવે આ દિવાળીએ લાભ જ લાભ મળવાનો છે મિત્રો. જે વ્યક્તિ વિદ્યાર્થીઓ છે તેમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે મિત્રો. તમારા દ્વારા કરેલા તમામ પ્રયાસો ખૂબ જ સરળતાથી સફળ થઈ જશે. તમે મોટી મોટી મુશ્કેલીઓનો ઉકેલ લાવશો મિત્રો. કન્યા રાશિવાળાઓ, તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. આ દિવાળીએ ધનની દેવી માતા લક્ષ્મી બંને હાથે એટલે કે બંને હાથે કે વરસાદ કરવાના છે. ધન પ્રાપ્તિના અનેક યોગ કન્યા રાશિવાળાઓ તમારા માટે બની રહ્યા છે મિત્રો. આ દિવાળી તમારા જીવનમાં ચાર ચાંદ લગાવવાની છે. તમે દિવસે દુગણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો મિત્રો. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો મિત્રો. આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જે માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ કરોડપતિ બનવાની છે મિત્રો. આ ચાર રાશિવાળા ધનથી માલામાલ થવાના છે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ આ ચાર રાશિવાળાઓને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટે મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ ચાર રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મહાલક્ષ્મીનો આશીર્વાદ તમે બધાને પ્રાપ્ત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.